ત્યારે એ જ નોટને ભગવાન દસ ગુણા કરીને તમારે ઘરે પહોંચાડી દે. તમે ઘરે પહોંચો એને પહેલાં એ તમારા દસ ગુણા થઈ જ ગયા હોય. યદિ બેંક તમને છ વર્ષે સાત વર્ષે ડબલ કરી આપતા હોય તો ભગવાન તમને ચોવીસ કલાકમાં ડબલ કરી ન આપે? કરી આપે ને? પણ ક્યારે? જ્યારે તમને ભરોસો હોય ત્યારે, બાકી ના હોય. અત્યારે અહીંયા સુરાપુરા દાદાના હવન ચાલે છે અહીંયા સન્મુખ. આ તમારા સુરાપુરા દાદા ક્યાં મુખે બેઠા છે ખબર? ક્યાં મુખે બેઠા છે? ઉગમણે બેઠા છે. ઉગમણે મોઢે સુરાપુરા દાદા બહુ ઓછા હોય, પણ તમે ભાગ્યશાળી છો કે ઉગમણે મોઢે સુરાપુરા દાદા બેઠા છે. આ તમે દાદાને સાનિધ્યમાં બેસીને અહીંયા હવન કરો છો અને પવિત્ર એવા ભૂદેવોને મંત્રથી તમારા દાદાના હવન થતું હોય તો દાદા તમારા અહીંયા હાજર છે, પણ દાદા તમને જોવે છે પણ તમે દાદાને જોતા નથી. શું કામે ખબર? કારણ કે તમારે શાક શેનું બન્યું છે, માવા છે કે નથી, આવા બધામાં મગજ છે. પણ જ્યારે તમે અહીંયા શાંતિથી ફલોઠી વાળીને બેસી જાઓ, તમને તડકો ન લાગે અને તરસઈ ન લાગે, ત્યારે નક્કી કરવું કે દાદા અહીંયા અમારા સામે બેઠા છે. પણ તમારા બધાના ધ્યાન શું છે ખબર? ચટણી છે ને બહેની છે, આંબડીની કે આમ ખજૂરની, સમજી ગયા? તો સુરાપુરા દાદા કઈ નવરો નથી તમને આમ અહીંયા દર્શન દેવા આવવા માટે. રમેશભાઈ માટે જોરદાર તાળી વગાડો. રમેશભાઈ કઈ રીતે ભજન સાંભળીને અત્યારે જો આવ્યા છે અહીંયા હાજર થયા. બેસો અહીંયા. રમેશભાઈ, હું કોઈના વખાણ કરું ને તો તમારે એમાંથી ગુણ ગોતવાનું હોય, એમાં તમે આમ ઈર્ષા નહીં કરતા કે બાપુ કેમ રમેશના અને દિનેશના જ વખાણ કરે છે. રમેશભાઈ અમારા સાધુ સંતોને ભેગા રહીને અને સાઠ ટકા સાધુ બની ગયા છે. હવે ઘર મૂકે નહીં તો આવો, બાકી આ ઘર મૂકીને હવે હાલતા થઈ જાઓ ને તે આવે છે. બધા સાધુ સંતો ગુજરી જાય ને તો શું કરે ખબર? રમેશભાઈને વારિસમાં નામ લખતા જાય કે રમેશભાઈને નામે લખી દે આશ્રમ. પછી રમેશભાઈ એમાંથી એક રૂપિયા લે નહીં, અમુકના એમાં હજારો રૂપિયા નાખીને કોઈક સાધુને અર્પણ કરી દે કે તેરા તુજકો અર્પણ. એવા માણસને ભગવાન આપે છે કંઈક ના કંઈક. એટલે વ્યક્તિગત હું કોઈને બખાન કરું છું તો એમાં કોઈ રાગ દ્વેષ ને ઈર્ષા રાખતા નહીં, કારણ કે તમારે પાસેથી મારે કાંઈ જોતું નથી રૂપિયા સિવાય. રૂપિયા આપશો તો હું ના નહીં પાડીશ, સમજી ગયા? એટલે રૂપિયા તો લઈશ તમારા બધા પાસેથી. અને જ્યારે જ્યારે પણ તમે અહીંયા આવતા હો ત્યારે અમને કંઈક ના કંઈક દઈને જાઓ છો, અમારું કંઈ લઈને જતા નથી. પણ તમે બધા ખૂબ જ સારા છો અને ખૂબ જ સમજદાર છો અને ખૂબ ધનવાન છો. કદાચ કોઈ ગરીબ હોય ને તો એ એને લખણે છે, સમજી ગયા? કદાચ આ કુટુંબમાંથી કોઈ ગરીબ હોય, એમના ટાંગા ન આંબાતા હોય ક્યાંય, તો એ એને લખણે હોય. બાકી નહીં, બાપાની દયા તમારા કુટુંબની ઉપર પૂરેપૂરી છે અને આવનાર દિવસો તો તમારા માટે ખૂબ જ ઉજળું છે. રહેતા આવડશે તો, બાકી રહેતા નહીં આવડશે ને તો જે હોય છે ને એ વહી જાય.
આ જગ્યાની અંદર ત્રીસ વર્ષથી હું અહીંયા ભજન કરું છું. દાદાને સાનિધ્યમાં હું ત્રીસ વર્ષથી છું. જે હરજી બાપા છે એમના એ મારું રક્ષણ કરે છે, એમની જગ્યામાં હું રહું છું. પણ તમને બધાને વહેમ છે કે બાપુની જગ્યામાં દાદા છે. એ મગજમાંથી એક કાઢી નાખો ને, બાપુની જગ્યામાં દાદા છે. બાપુની જગ્યામાં નથી, દાદાની જગ્યામાં અમે છીએ. કારણ કે અમે જ્યારે પણ અહીંયા આવ્યા છીએ ત્યારે કંઈ લઈને દિનેશભાઈ આવ્યા નથી, શાસ્ત્રીજી સમજી ગયા. આ જ્યારે પણ અહીંયાથી જશું ત્યારે કંઈ લઈને નહીં જશું. તમારું છે ને તમારું જ રહેવાનું છે. પણ કે રે જ્યારે મા બાપને દીકરા હાચવે ને ત્યારે મા બાપ છે ને એ સંપત્તિ દીકરાને આપતા જાય, પણ દીકરો હાચવે નહીં ને પછી ધરાર કહે કે આમાં સહી ને સિક્કા કરી દો, ત્યારે મા બાપ મરી જાય પણ સહી ને સિક્કા ન કરે. સમજી ગયા? એટલે તમારું છે ને તમારું જ રહેવાનું છે, તમે એમાં શંકાના સ્થાન નથી. તમારું અહીંયા જન્મભૂમિ પણ છે અને કર્મભૂમિ પણ તમારા બધાની અહીંયા છે. એટલે દર વર્ષે તમે દાદાના દાદાના હવન કરવા માટે એક નિયમ લેજો કે કદાચ મહિના બે મહિના આગા પાછા થઈ શકે કારણવશ, પણ દર વર્ષે તમે હવન કરજો તો દાદા તમારું ચેતન છે, પણ તમારા બધાના ધૈર્ય કામ કરશે અને તમારા બધા ખૂબ સુખી સંપન્ન જીવન છે. જેને ઘરે દુઃખ હોય, જેને ઘરે કંઈક સમસ્યા હોય, તમે અહીંયા પૂનમ ભરવા આવજો દાદાની, હરજી દાદાની બાપાની તમે અહીંયા પૂનમ ભરવા આવજો. બાર મહિના નો થાય ને તમારી પૂનમ બાર પૂરી થાય ને તો તમારું દુઃખ અને દર્દ બધા દૂર થઈ જાય, એ ગારંટી હું તમને આપું છું. એટલે તમારે જ્યારે પણ કંઈક સંકટ હોય, કંઈક કામ ના થતા હોય, તમારા જીવનમાં કંઈક ના કંઈક અટપટું એવા સમય આવી ગયા હોય, તે દિવસે તમે નક્કી કરજો કે અમે હરજી બાપાની બાર પૂનમ ભરશું. આ બાર પૂનમ ભર્યા પછી તેરવી પૂનમમાં તમારે દાદાને પાસે નહીં આવવું પડે, તમારું કાર્ય બધું પૂર્ણ થઈ જશે. થઈ જશે દિનેશભાઈ, સમજી ગયા? એની ગારંટી અમે આપીએ છીએ. તો ખૂબ સરસ મજાના જે અહીંયા દાદાના હવન થયા છે અને હવનના જે પણ કંઈ કોઈને વિચાર આવ્યું હોય, માની લો અમારા નરેન્દ્રભાઈના દીકરો છે, સીએ છે, વિચાર કરો નાની ઉંમરમાં કેવડો મોટો કામ કરે છે અને સીએ સાથે સાથે સામાજિક પ્રવૃત્તિઓ પણ કરે છે. તો કોઈ નાના અને કોઈ મોટા આમાં નથી. જાતિ પાતિ પૂછે નહીં કોઈ, હરિકો ભજે સો હરિકો હોય. કોઈ માણસ ઉંમરથી મોટા હોતા નથી હોય, એને કર્મથી મોટા હોય છે. તો તમારા જેવા કર્મ હોય છે ને એ પ્રમાણે તમે મહાન બનશો. તમે બધા એક આજે હરજી દાદાને પગે લાગીને નિયમ લઈને જજો કે તમારા માતા અને પિતાને તમે કોઈ દુઃખી નહીં કરશો. માતા અને પિતાના પગે લાગીને એને આજ્ઞા લઈને તમે કામ કરશો. અને માતા પિતા કદાચ કંઈક ના કંઈક થોડું ઘણું ગેરસમજણ હોય તો આજ પછીથી તમે અહીંયા દાદાને પાસે માફી માંગીને આ કામે લાગી જાજો માતા પિતાની સેવા કરવા માટે. પછી જોજો તમારા જીવનમાં કેવા પરિવર્તન આવે છે. તો માતા પિતાના ખૂબ આદર અને સત્કાર કરજો અને અરજી દાદાના વર્ષમાં એક વખત હવન કરજો. અને જ્યારે કોઈ દુઃખ ને સંકટ આવે ત્યારે દાદાના તમે પૂનમ ભરવાનું ચાલુ કરી દેજો. બાર પૂનમ ભરશો તેરવી પૂનમે નહીં આવવું પડે, એની ગારંટી હું તમને અહીંયા આપું છું. અને જ્યારે જ્યારે પણ તમે કંઈ અહીંયા દાદાને પાસે હવનમાં અથવા ક્યારેક પણ દર્શનમાં અને પૂનમમાં આવ્યા હો ત્યારે તમે અહીંયા પહેલે ભગવાન રામજીને પાસે આવજો. અહીંયા હાથ પગ ધોઈને બધા આસન અને પાણી અને તમારી જીવન જરૂરિયાતની કંઈક વસ્તુ હોય ફ્રેશ થવાની તો તમારે અહીંયા થઈને પછી દાદાને પાસે જાજો. કારણ કે અપવિત્ર થઈને આપણે દાદાના પગથિયા પણ ચડીએ ને તોય પણ આપણે દોષે ભરાઈએ છીએ. અહીંયા ઘણી વખત અમે જોતા હોઈએ માતાઓ અને બહેનો આવતા હોય ત્યારે દાદાના લાજ કાઢીને આવતા હોય. લાજ કાઢીને કેવું સરસ મજાના મર્યાદાના પાલન કરીને દાદાને પાસે જતા હોય. અમે જોઈને તો અમને ખૂબ પ્રસન્નતા થાય છે કે જોજી કેવા સંસ્કારી ઘરની દીકરી હોય છે કે આ દાદાને કેટલા માન અને મર્યાદા રાખે છે. એટલે તમે આ કુટુંબમાંથી છો, બ્રહ્મક્ષત્રિય છો, ખૂબ સારા સમજુ છો, ભગવાને તમને ખૂબ સારું સંપત્તિ આપી છે અને એ સંપત્તિના તમે ખૂબ સારા નહીં નહીં ખૂબ સારું તમે સદુપયોગ કરો છો. જ્યારે જ્યારે અમારા દિનેશભાઈ આવે અને અમારા જનકભાઈ આવે, મેંદરડામાં રહીએ છે, અને નરેનભાઈ આવે, હેમંતભાઈ આવે, ત્યારે ત્યારે અહીંયા પહેલે ફ્રેશ થાય, ફ્રેશ થઈને પછી દાદાને પાસે જાય. એટલે થોડું પવિત્રતા તમે જાળવજો, કારણ કે દાદા એકદમ પવિત્ર છે. મારે જેમ તમારે જેમ એવું નથી કે ગમે હોટલમાં ખાઈ આવે ને ગમે આ બેસી જાય, એવું નથી. આ દાદા ચોવીસ કલાકમાં બે વખત હાજરી અહીંયા બહાર નીકળીને આપે છે. ક્યારેક તમને અનુભૂતિ કરવું હોય તો અહીંયા નાઇટ હોલ્ડ કરજો, સમજી ગયા? પણ ફેસિલિટી નહીં હો. અમારા અમારા દિનેશભાઈને ફેસિલિટી બહુ જોઈ, જમવામાં એકદમ ચોખાઈ જોઈ, સુવા બેવામાં કોઈ તકલીફ ન હોવી જોઈએ, અને પાણી તો ફિલ્ટરવાળા હોવું જોઈએ. હમણાં અઠવાડિયે દર્દી પહેલાં આવ્યા ને તો એ કે કુલરમાં કંઈ ફિલ્ટર પાણી નાખજો ઠંડુ. અમે કીધા કુલરને ઠંડુ પાણી ફિલ્ટર પાણીની જરૂર ન હોય, એમાં સાદું પાણી નાખો તો આવે. એ કે ના ના, દાદાની દયા છે, અમારે આમ ફિલ્ટર પાણી નાખવું છે. હવે આને કોણ સમજાવે કે કુલર ફિલ્ટર પાણી ન જોઈએ, એમાં એમાં સાદું જ પાણી જોઈએ. એટલે <laughs> એટલે ફેસિલિટી નહીં, પણ અહીંયા પવિત્રતા છે, સમજી ગયા? અહીંયા સગવડતા છે.
સમજી ગયા? એટલે જે સગવડતા છે એમાં તમારે એડજસ્ટ થઈને અહીંયા દાદાના સાનિધ્યમાં રહીને ચોવીસ કલાક તમે રોકાજો. અનુ તમને અનુભૂતિ દાદાની ન થાય તો પછી મને ગોતજો, પકડજો. હું અહીંયા ન હોઉં તો મને ફોન કરીને બોલાવજો, કારણ કે મારે પણ કંઈક ને કંઈક કામને લીધે બહાર આવું જવું પડે છે. એટલે દાદાની ખૂબ અહીંયા હાજરી છે. આપણે મારું વક્તવ્ય અહીંયા પૂર્ણ કરવું, કારણ કે બીડીવાળા ભાઈ ઈશારા કરે છે દિનેશભાઈ બાજુ કે હવે બાપુને પૂરું કરાવો, તડકો લાગે છે. સમજી ગયા?
ના ના ના, અરે તને
કહીં પે નિગાહે કહીં પે નિશાના. એટલે કે કહેવાનું એવું છે કે દાદાના જ્યારે સાનિધ્ય મળ્યું હોય ને, આમાં જેટલું વધારે તમે સમય વ્યતીત કરશો, સુરાપુરા દાદાના દર્શન કરવા માટે તમે રાજકોટ ને સુરત, અમે એમના અમે એમના પંદર દસ દી પહેલા યોગેશભાઈને.
મેં મેં મારું મારું મંતવ્ય સાંભળો. તમે બ્રહ્મક્ષત્રિય બોલ્યા ને હું આનંદ થયો મને.